તો કેમ છો મારા વહાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજે તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે, તે છે પીએમ કિસાનના 19મા હપ્તાને લઈને. જી હા, 19મા હપ્તાની જે પણ તારીખ છે તે અનાઉન્સ તારીખ થઈ ગઈ છે, એટલે કે જે 19મો હપ્તો છે તે તમને બીજા મહિનાના એન્ડિંગમાં, એટલે કે 24 ફેબ્રુઆરીના રોજથી જે છે તે મળવાનો શરૂ થઈ જશે અને તમારા ખાતામાં 24થી 28 તારીખની વચ્ચે તમારા ખાતામાં જમા થઈ જશે. તો ખેડૂત મિત્રો, તમારે તેના માટે શું પ્રોસેસ કરવાની છે તેની માહિતી આપણે આજે આ વિડીયોની અંદર આપવાના છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજનો જે પણ વિડીયો છે, જે પણ સમાચાર છે તે આપણે શરૂ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, આવી ગયા છે આપણે મોબાઈલની સ્ક્રીનમાં અને તમારે અહીં ખેડૂતની મોજ એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ડાઉનલોડ કરશો એટલે તમને કંઈક આ રીતે જોવા મળશે. એમાં તમારે કૃષિ સમાચાર લખ્યું છે તેની અંદર આવી જવાનું છે અને સૌથી પહેલી જે સમાચાર જોવા મળે છે તે PM-Kisan યોજના 19મો હપ્તોના ઉપર છે અને તારીખ તમે જોઈ શકો છો 10 તારીખ. તો તમે જોઈ શકો છો કે 10/2/2025નો આ સમાચાર છે, એટલે કે આજના. તો તમે વાંચી શકો છો કે PM-Kisan સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. 19મો હપ્તો જલ્દીથી જ જમા થવાની છે, જે લાખો ખેડૂતોને મહત્વપૂર્ણ સમર્થન લાવશે. ખેડૂતો માટે આ સહાય ખેતીમાં આવક વધારવા માટે અને ખર્ચ સરળ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. PM-Kisan યોજના. PM-Kisan યોજના 2019માં કેન્દ્ર સરકારે શરૂ કરી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને લાભ માટેનો હતો. તો તમે જોઈ શકો છો કે 19મા હપ્તા માટે જરૂરી માહિતી આપી છે, તો એ તમે વાંચી શકો છો. તેમાં સરકાર ટૂંક સમયમાં 19મા હપ્તાની જાહેરાત કરશે. PM-Kisan પોર્ટલ પર ખેડૂતોએ તેમના ખાતામાં જ હપ્તા જમા થાય છે કે નહીં જે ચકાસવું જરૂરી બને છે. તો વાત કરીએ ખેડૂત મિત્રો, કેટલા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળવાનો છે? તો 14 કરોડથી વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ સીધો રીતે મળવાનો છે. તો 19મા હપ્તા માટે કરોડો ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, જે 24 ફેબ્રુઆરીથી લઈને 28 ફેબ્રુઆરીના રોજ તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. તો ખેડૂતોને બેંક ખાતામાં સીધું જમા થશે, એટલે કે ડાયરેક્ટ સરકાર DBT પદ્ધતિથી ડાયરેક્ટ બેંક ખાતામાં પૈસા નાખે છે. તમારા હપ્તા માટે શું કરવું? તમારે PM-Kisan પર પોર્ટલ લાભાર્થી યાદીમાં ચકાસવાનું છે. જો eKYC નથી કરી તો તમારે કરાવી લેવાની છે, તો જ તમારા ખાતામાં પૈસા આવશે. બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડ પણ લિંક કરી દેવાનું છે પીએમ કિસાનમાં. જો હપ્તા નથી મળતા તો તમારે કૃષિ વિભાગ અથવા PM-Kisan હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવાનો રહેશે. PM-Kisan યોજનાના લાભ. ખેડૂતો માટે નાણાકીય સહાય દર વર્ષે 6000ની સીધી સહાય મળે છે. ખેતીના ખર્ચમાં તમને મદદ થઈ શકે છે. ખાતર, બીજ, સિંચાઈ માટે તમે આ પૈસાનો ઉપયોગ કરી શકો છો. ખેડૂતો માટે અગત્યની સૂચનાઓ છે જે તમારે વાંચી લેવાની છે કે ઈ કેવાયસી ફરજિયાત છે. જો ઈ કેવાયસી પેન્ડિંગ છે તો તરત જ પૂર્ણ કરો. તમારા બેંક ખાતામાં હપ્તો જમા થાય છે કે નહીં તે ચકાસતા રહો. જો કોઈ સમસ્યા હોય તો નજીકના સીએસસી સેન્ટરમાં જઈ અથવા બેંકમાં જઈને તમે એ સુધારણા કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમારા માટે આ એક મહત્વપૂર્ણ સમાચાર હતા પીએમ કિસાનને લઈને. જો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છીએ નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.